કલ્પુસ હોમ ટેસ્ટમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ભાવનગરી મોરા મરચાં અને ગાજરનું અથાણું. તેના માટે મેં મરચાં 6થી 7 નંગ મરચાં અને એક મોટું ગાજર લઈ લીધું છે. તેને ધોઈને સરસ મજાનું મેં અડધા કલાક પહેલાં કોરું કરી લીધું છે. મરચાંમાંથી આપણે બીના ભાગ કાઢી નાખીશું અને ગાજરમાંથી પણ વચ્ચેનો ભાગ કાઢી નાખીશું. પછી મરચાંને આપણે સરસ મજાના લાંબા લાંબા ટુકડામાં કટ કરી લઈશું. આપણા મરચાં કપાઈ ગયા છે. પછી આપણે ગાજરને કટ કરીશું. આપણા ગાજર અને મરચાં કટ થઈ ગયા છે. પછી તેને એક સર્વિંગ બાઉલમાં લઈશું. તેમાં આપણે રાઈના કુરિયા નાખીશું. રાઈના કુરિયાને મેં થોડા અધકચરા મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. 2 મોટી ચમચી રાઈના કુરિયા 2 મોટી ચમચી ભરીને નાખ્યા છે. 1 ચમચી મીઠું અને અડધા મોટા લીંબુનો રસ. તમે આ અથાણું ઠંડીની સિઝનમાં ખાઈ શકો છો અને મજા લઈ શકો છો. લીંબુને સરસ નિતારી દઈશું અને ચમચીની મદદથી સરસ મિક્સ કરીશું. પછી તેને વાડકાને આપણે ઊંચો ટેપ ટેપ કરીને સરસ મજાનું મિક્સ કરી લઈશું. આપણું અથાણું રેડી છે. તેને તમે રોટલી, રોટલા કે થેપલા જોડે ખાઈ શકો છો. પછી તેને ઢાંકીને થોડીવાર માટે રેસ્ટ આપીશું. આ અથાણું એક દિવસ બહાર અને પછી ફ્રીજમાં તમે 15 દિવસ માટે સ્ટોર કરી શકો છો. તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. તમારો ધન્યવાદ. જય માતાજી.